નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. ભાવનગરના જૈન સમાજના આંગણે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે, એટલા માટે 531 જે તપસ્વીઓ છે સિદ્ધિ તપના, એમના માટે સામૂહિક પારણાનો કાર્યક્રમ જવાહર મેદાન ખાતે રાખવામાં આવ્યો છે. વહેલી સવારે કહી શકાય કે જે તપસ્વીઓ છે એમનો એક રૂપાણીનું જે જૈન દેરાસર છે ત્યાંથી પદયાત્રા શરૂ થઈ હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પદયાત્રાનો પ્રારંભ કરાયો. તો બીજી બાજુ જ્યારે પારણાનો કાર્યક્રમ શરૂ થયો ત્યારે ગુજરાત પ્રદેશના ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા જે લોકોએ તપ કર્યું છે એ લોકોને પારણા કરવા માટે તેઓ અહીં હાજર રહ્યા હતા. આ ઉપરાંત અન્ય કેન્દ્રીય મંત્રીઓ, ધારાસભ્યો તેમજ સ્થાનિક રાજનેતાઓ છે એ પણ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને એકમેકને પારણા કરાવ્યા હતા.
જૈન સંઘ અને જૈન સંઘમાં આટલા બધા તપસ્વીઓ અહીંયા હમણાં કહેતા હતા કે ભાઈ, અમારે આવવામાં ટાઈમ ને ટાઈમના માટે પણ અમારું અંદરથી દિલ એવું હોય કે આટલા બધા તપસ્વીઓને એક સાથે દર્શનનો લાભ મળતો હોય તો અમે શેના માટે છોડીએ? આપણી તો સંસ્કૃતિ છે કે દર્શન માત્રથી આપણો ઘણો બધો ઉદ્ધાર થાય. તો અમે બધા એના ચરણોમાં વંદન કરીએ છીએ સૌ તપસ્વીઓને. ખૂબ સાતાથી આ પર્વ પૂર્ણ થયું છે અને આ તપ એક મહિનો અને એમાં એકાસણું, બેસણું ને અપવાસ, એકાસણું, બેસણું ને અપવાસ, એમ કરતાં એક અપવાસ, બે અપવાસ અને અઠ્ઠાઈ આખી, છેલ્લે અઠ્ઠાઈ આવે અને અઠ્ઠાઈ પછી પણ 2 દિવસ એક એકાસણું ને આજે બેસણું ને કાલે પારણું થશે, એવું ને? વર્ષી તપ, વર્ષી તપે છે. એટલે ખૂબ જૈનોમાં તપશ્ચર્યા અને તપશ્ચર્યાના માધ્યમથી ભગવાન જેને કહીએ કે આપણે મોક્ષ માર્ગ, અને મોક્ષ માર્ગ માટે તો ભગવાન શ્રીના ચરણોમાં જેટલા ને જેટલા સાનિધ્યમાં વધારે રહીએ એટલો આપણને લાભ થાય. બાકી તો પાછા અપવાસ પત્યા પછી પાછા ફરી આપણે આપણે વ્યવહાર જીવનમાં પડીએ એટલે પાછું નવું ત્યાં જુદું ચક્કર ચાલે ને અહીંયા જુદું ચક્કર હોય.
જૈન સંઘ એક વિશિષ્ટ જૈન સંઘ છે. એક જ જૈન સંઘની નીચે તમામ દેરાસર ઉપાશ્રયો આવેલા છે. સમગ્ર ભારતમાં પહેલો સંઘ છે.
એમના સૌ પદાધિકારીઓ, માનનીય અમારા પ્રમુખ શ્રી કુમારભાઈ, હું, સેજલબેન, બધા જ માનનીય મુખ્યમંત્રીશ્રીને નિમંત્રણ આપવા ગયેલા. માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને પણ સંઘે નિમંત્રણ આપેલું. આજે 531 જેટલા તપસ્વીઓનું સમૂહ પારણાનો એક ઉપક્રમ ઐતિહાસિક છે. સમગ્ર રાજ્યની અંદર આ પ્રકારનું આપણું વસ્તી ધરાવતું ગામ હોય, એમાં એક સાથે માસક છમણ, વર્ષી તપ, અઠ્ઠાઈ 531 એ મને એવું લાગે છે કે સમગ્ર ગુજરાતની અંદર નંબરની દ્રષ્ટિએ, તપસ્યાની દ્રષ્ટિએ નંબર 1 છે. તમામ સાધુ ભગવંતો સાધુજી મહારાજ સાહેબની નિશ્રાની અંદર એમના આશીર્વાદથી તપસ્વીએ તપ પૂરા કર્યા છે. આજે જૈન સમાજમાં એક આનંદનો, ઉમંગનો પ્રસંગ છે, કારણ કે સૌથી મોટી તપશ્ચર્યા છે, પર્યુષણનું પર્વ ગયું છે. સૌને મિચ્છામી દુક્કડમ કહીને નવા વર્ષની શરૂઆત થાય છે, ત્યારે સંઘને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, તપસ્વીઓને અનુમોદના કરીએ છીએ અને બધાને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, અમારા સૌ જનપ્રતિનિધિશ્રીઓ, કેન્દ્રીય મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ કુમારભાઈ વગેરેએ પણ આજે આ તપસ્વીઓને પારણા કરાવવાનો મોકો મળ્યો છે. હું સમગ્ર તપસ્વીઓને અનુમોદના, મિચ્છામી દુક્કડમ, જય જિનેન્દ્ર અને આ સંઘને આવું ભવ્ય અને દિવ્ય આયોજન કરવા માટે ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને આ તકે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલજી પણ વિશેષ ઉપસ્થિત રહીને તમામ તપસ્વીઓના એમણે દર્શન કર્યા છે. સૌને મિચ્છામી દુક્કડમ, ખૂબ ખૂબ શુભકામનાઓ.
ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાસંઘ સંચાલિત ભાવનગરની અંદર સિદ્ધિદાયિકા સિદ્ધિ તપ 531થી વધારે તપસ્વીઓ આ તપસ્યા કરી રહ્યા.
એક મોબાઈલ ખોવાયેલો છે, તો કોઈને મળે તો અહીંયા સ્ટેજ પર આપી જવા વિનંતી. એક મોબાઈલ ખોવાયેલો છે, કદાચ મળે તો સ્ટેજ પર આપી જવા વિનંતી.
12 વર્ષથી લઈ અને 82 વર્ષ સુધીના તમામ તપસ્વી આરાધકો આની અંદર જોડાણા.
મંડપવાળા, ઇલેક્ટ્રિક વાળા ભાઈઓને વિનંતી કે ઘણી જગ્યાએ કુલર બંધ છે, તો ચેક કરી અને શરૂ કરાવશો.
ખાસ આની અંદર યુવા વર્ગ કે જે પોતે ફેમિલી સાથે પણ આની અંદર જોડાણો છે, તપસ્યા કરી છે. સાથે સાથે 12 માસક સમાન, 16 ઉપવાસના 50 જેટલા તપસ્વીઓ અને 250 કરતાં પણ વધારે અઠ્ઠાઈના તપસ્વીઓ, અહીંયા આરાધકો ગુરુ મહારાજની નિશ્રામાં આ તપસ્યા કરી રહ્યા છે. આ તપ ખૂબ જ જૈન સમાજ માટેનું અઘરું તપ હોય છે અને તપથી જ હંમેશ માટે બળ મળતું હોય છે એવું સાધુ સંતો કહેતા હોય છે. તમામ તપસ્વીઓને અને તમામ આરાધકોને મિચ્છામી દુક્કડમ અને તમામ તપસ્વીઓને સુખ સાધનામાં આભાર. જય જિનેન્દ્ર.
કુમારભાઈ, ખાસ કરી ભાવનગરના આંગણે મહેમાનો પણ આવ્યા હતા.
આજે 531 તપસ્વીઓ જ્યારે સિદ્ધિ તપ કરી રહ્યા છે, એમના પારણાનો પ્રસંગ હતો, ત્યારે માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ આદરણીય શ્રી પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ બંને આમંત્રણ જૈન સમાજનું આપેલું અને જૈન સમાજના આમંત્રણને માન આપી અને બંને આગેવાનો પધાર્યા તે બદલ જૈન સમાજ પણ બંને આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માને છે.
મંડપવાળા જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પર પધારે. સ્ટેજ આગળ પધારે. મંડપવાળા ભાઈ જ્યાંથી હોય ત્યાંથી સ્ટેજ પર પધારે. અત્રે ડોક્ટર સાહેબ હાજર છે. જો કોઈને જરૂરિયાત હોય તો જાણ કરશો. એમનો નંબર હું લખાવી દઉં છું, આપ એમને પણ કોન્ટેક્ટ કરી શકો છો. 99 06 1849.
સાથે સાથે ભાવનગરના તમામ માનનીય કેન્દ્રીય મંત્રી નીમુબેન તેમજ ધારાસભ્ય શ્રી જીતુભાઈ, સેજલબેન, ભાવનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ ભરતભાઈ તેમજ ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ ચેમ્બર તેમની ટીમ સાથે આ તપસ્વીઓના પારણાના પ્રસંગે પધાર્યા હતા. તમામનો મહાનુભાવોનો ભાવનગર જૈન સંઘ વતી પણ ખૂબ ખૂબ આભાર માનું.
મારું નામ જીતેન યશવંતરાય શાહ છે અને હું ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપા સંઘના કારોબારીમાં છું. આજે ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપા સંઘના આંગણે પૂજ્ય ગુરુ ભગવંતોની નિશ્રામાં 531થી વધુ સિદ્ધિદાયક સિદ્ધિ તપનું પારણા મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સવારે આપણા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ હાજરી આપી અને તેમની નિશ્રામાં લીલી આપણે એમની નિશ્રામાં શાસનની ઝંડી ફરકાવી અને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. અને અત્રે અહીંયા જવાહર મેદાન ખાતે માનનીય કેન્દ્રીય મંત્રી પૂજ્ય શ્રી સી આર પાટીલ સાહેબની નિશ્રામાં પારણાનું આયોજન કરાવવામાં આવ્યું, જેમાં ભાવનગરના ધારાસભ્યો, સાંસદ સભ્યો અને અન્ય પદાધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. 535 કરતાં વધારે તપસ્વીઓ બહોળી સંખ્યામાં આમાં લાભ લીધો હતો. લગભગ 45 દિવસની કઠોર તપશ્ચર્યા બાદ આજે આ પારણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રીસંઘ અને આમંત્રિત મહેમાનો સહિત 10,000 કરતાં વધારે લોકોએ ભાગ લીધેલો છે. અને આ સમગ્ર આયોજનમાં શ્રી ભાવનગર શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘના પ્રમુખ શ્રી જયુકાકા, ઉપપ્રમુખ શ્રી હિમાંશુભાઈ શાહ તેમજ મંત્રીઓ શ્રી મનીષભાઈ કનાડિયા, શ્રી સંજયભાઈ ઠાર અને શ્રી પિયુષભાઈ દોશી સાથે દરેક કારોબારી સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી છે.